બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. અતઃ શ્રી દુર્ગા સપ્તશતી પાઠ ષષ્ઠમો અધ્યાય, ધૂમ્રલોચનનો વધ. તો આની પહેલાના અધ્યાયમાં સાંભળ્યું કે દાનવના દૂતો દેવીને દાનવો સાથે વિવાહ કરવાનું આમંત્રણ આપે છે અને તેની સાથે ચાલવા કહે છે. તો હવે આગળ સાંભળીએ કે હે સુરથ રાજા, દેવીના આવા વચનો સાંભળી ક્રોધે ભરાઈ સુગ્રીવ પર્વત ઉતરી ગયો ને દાનવરાજ શુંભને સર્વ હકીકત સંભળાવવા લાગ્યો. સુગ્રીવ પાસેથી જાણી દૈત્યરાજ એકદમ ક્રોધે ભરાઈ પોતાના સેનાપતિ ધૂમ્રલોચનને કહેવા લાગ્યો કે હે ધૂમ્રલોચન, તારા સૈન્યને લઈને સત્વરે પર્વત પર જઈ એ ભાષણ કરનાર સ્ત્રીનો ચોટલો પકડી ત્રાસ આપી જબરજસ્તીથી મારી પાસે ખેંચી લાવ. અને કદાચ કોઈ એ સ્ત્રીનું રક્ષણ કરવા વાળો હોય, પછી ભલે એ દેવ હોય કે માનવ, યક્ષ હોય કે ગંધર્વ, તો તેનો પણ વધ કરી જ નાખજે. આમ શુંભની આજ્ઞાથી ધૂમ્રલોચન સાઠ હજાર દૈત્યોની સેના લઈને ચાલ્યો. હિમાચલ પર્વત પર આવી દેવીને જોતા જ ઉગ્ર સ્વરે બોલવા લાગ્યો કે હે દેવી, તમે શુંભ નિશુંભ પાસે ચાલો. હે દેવી, જો તમે રાજી ખુશીથી અમારા રાજા શુંભ પાસે નહીં આવો તો હું તમને જબરદસ્તીથી લઈ જઈશ. દૈત્યરાજે મોકલેલા હે બળવાન સેનાપતિ, તું સૈન્ય સાથે આવ્યો છે એટલે તું મારા વાળ પકડી મને લઈ જઈશ તો પણ હું શું કરી શકવાની છું? દેવીના આવા બોલ સાંભળતા જ ધૂમ્રલોચન દેવી તરફ ધસી આવ્યો, પરંતુ દેવીએ ક્રોધથી અગ્નિ જ્વાળાયુક્ત હુંકાર કર્યો અને એ હુંકાર માત્રથી અસુર બળીને ભસ્મ થઈ ગયો. ધૂમ્રલોચનને બળીને ભસ્મ થયેલો જોઈ અસુર સેનાએ દેવી ઉપર બાણો, શક્તિ અને પરશુનો વરસાદ વરસાવ્યો. ત્યાં તો દેવીનો સિંહ ભયંકર ક્રોધમાં આવી અસુર સેના પર ત્રાટક્યો ને સેનાનો નાશ કરવા લાગ્યો. સિંહે કેટલાકને પંજાથી ફાડી નાખ્યા તો કેટલાકનો મુખેથી નાશ કર્યો, તો કેટલાક ઉપર કૂદીને નાશ કર્યો, તો કેટલાકને પોતાના હોઠથી ખેંચ્યા, કેટલાકના પેટ પોતાના નખ વડે ચીરી નાખ્યા, તો વળી કેટલાકના પંજાના મારથી મસ્તક જુદા કરી નાખ્યા. પોતાની કેસવાળી ધૂણાવતો કેટલાકને હાથ વિનાના કર્યા તો કેટલાકના મસ્તક ભેદી નાખ્યા, તેમજ અન્ય કેટલાક દૈત્યોની છાતી ચીરી તેમનું રુધિર પીવા લાગ્યો. આમ ક્ષણવારમાં ક્રોધે ભરાયેલા દેવીના સિંહે આખી દૈત્ય સેનાનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો. પોતાના સેનાપતિ ધૂમ્રલોચનનો નાશ થયેલો જાણી તથા દેવીના સિંહે પોતાની આખી અસુર સેનાનો નાશ કર્યો એ જાણીને અસુરરાજ શુંભ એકદમ ક્રોધમાં આવી ગયો અને ચંડ તથા મુંડને આજ્ઞા કરી, હે ચંડ, હે મુંડ, તમે બંને મોટું સૈન્ય લઈને ત્યાં જાઓ અને તે સ્ત્રીને લઈને અહીં આવો. તેના વાળ પકડીને કે દોરડાથી બાંધીને તમે ના બને તો તેને શસ્ત્રોથી હણો.
તે દુષ્ટ સ્ત્રીનો નાશ કરજો તથા તેના પેલા સિંહને પણ મારી નાખજો. પરંતુ તેમ કરતા જો એ સ્ત્રી જીવતી પકડાય તો તેને મારી પાસે પકડી લાવજો. ઇતિ શ્રી ધૂમ્રલોચન નામનો શ્રી દુર્ગા સપ્તશતી પાઠ ષષ્ઠમો અધ્યાય. તો બોલીએ શ્રી કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. અતઃ શ્રી દુર્ગા સપ્તશતી પાઠ સપ્તમો અધ્યાય, ચંડ અને મુંડનો વધ. શુંભની આજ્ઞા લઈને ચંડમુંડ વિવિધ પ્રકારના શસ્ત્રો લઈ ચતુરંગીણી દૈત્ય સેના સાથે દેવીની સાથે યુદ્ધ કરવા આવ્યા. એ બધા દૈત્યોએ હિમાચલની ઉપર સિંહની સવારી કરેલ મંદ મંદ હાસ્ય કરતા દેવીને જોયા. જગદંબાને જોતા જ રાક્ષસો તેમને પકડી લેવા પ્રયત્નો કરવા લાગ્યા. કેટલાકે ધનુષ તૈયાર કર્યા તો કેટલાક તલવાર તાણીને દેવી સામે ધસી ગયા. જ્યાં પેલા અસુરો પાસે આવ્યા કે દેવીને ક્રોધ થયો અને તેને લઈને મેષ જેવું કાળું મુખ દેવીનું થઈ ગયું. ક્રોધના આવેશથી દેવીની ભ્રકુટી મધ્યથી વિકરાળ કાલિકા દેવી પ્રગટ થયા અને જેમના હાથમાં વિચિત્ર પ્રકારનું શસ્ત્ર ખટવાંગ ધારણ કરેલું છે, ગળામાં મુંડમાળા છે, વાઘનું ચામડું જેમના દેહ પર ધારણ કરેલું છે, કંકાલ અર્થાત હાડપિંજર જેમનું શરીર છે, જેમનું મુખ પહોળું થયેલ છે, જીભ બહાર નીકળી લપકારા મારી રહી છે, લાલ આંખો ભયાનક લાગે છે. તેમના હુંકાર માત્રથી દસે દિશાઓ ગાજવા લાગી અને એવા કાલિકા દેવી અસુર સેનાની સામે દોડી જઈને અસુરોનો સંહાર કરવા લાગ્યા અને તેમનું ભક્ષણ કરવા લાગ્યા. હાથીનું રક્ષણ કરનાર હાથીનો મહાવત તથા તેનો સવાર, વીર યોદ્ધા, ઘીંટા વગેરેને એક હાથે પકડીને મહાકાળી પોતાના મુખમાં મૂકી તેમનું ભક્ષણ કરવા લાગ્યા. વળી રથ, રથનો સારથી અને રથના ઘોડા સહિત બધાને પકડી મુખમાં નાખી દાંતોથી ચાવવા લાગ્યા. વળી એકને વાળ પકડી પછાડ્યો તો બીજાને ગળેથી પકડ્યો તો વળી ત્રીજાને પગે દબાવી કચડી નાખ્યો તો કોઈને છાતી દબાવી ભાંગી નાખ્યો. ચંડમુંડે નાખેલા પોતાના શસ્ત્રો દેવીએ પોતાના મુખમાં ખેંચી લઈ અને ક્રોધમાં દાંતોથી ચાવી નાખ્યા. આમ અતિ બળવાન દુષ્ટ અસુરોના આખા સૈન્યનો મહાકાળી સંહાર કરવા લાગ્યા. કેટલાકના ભૂકા કરી નાખ્યા, કેટલાકનો આહાર કર્યો, કેટલાકને મારીને નાશ કર્યો. કેટલાક દેવીના તલવારના ઝાટકે ઉડ્યા તો કેટલાક ખટવાંગથી હણાયા તો કેટલાક દાંતથી ચીરાઈને નાશ પામ્યા. અને આમ ક્ષણવારમાં તો અસુર સેનાનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો. અને આ જોઈ ચંડ નામનો દૈત્ય મહાકાળીની સામે શસ્ત્ર ઉગામી દોડ્યો.
અને દેવી ઉપર બાણોનો ભયંકર વરસાદ વરસાવ્યો ને દેવીને ઢાંકી દીધા. તો મુંડે પણ ચક્રોનો મારો કરી દેવીને ઢાંકી દીધા. ઘટાદાર વાદળોમાં સૂર્યકિરણ પ્રવેશ કરતા હોય તેમ બાણો અને ચક્રો દેવીના મુખમાં પ્રવેશતા શોભવા લાગ્યા. પલકવારમાં બધા બાણોને ચક્રોનું દેવી ભક્ષણ કરી ગયા અને પછી અતિ ભયાનક અવાજે દેવીએ ગર્જના કરી અને હાસ્ય કરવા લાગ્યા. ત્યારે તેમના વિકરાળ મુખમાં રહેલા દાંત અતિ ભયાનક દેખાતા હતા અને ક્રોધાવેશમાં હમ હમ બોલતા હાથમાં રહેલ મોટું ખડગ ઉગામી ચંડ તરફ દોડ્યા અને ચંડના વાળ પકડી તેનું મસ્તક ઉડાવી દીધું. ચંડને ધરતી પર પડેલો જોતા તેનો ભાઈ મુંડ દેવી સામે શસ્ત્ર લઈને દોડ્યો, પરંતુ દેવીએ અતિ ક્રોધ કરી તેને પણ હણી નાખ્યો. પોતાના મૌડી ચંડને ધરતી પર પડેલો જોઈ બાકી રહેલી અસુર સેના ચારે દિશામાં વેરણ છેરણ થઈ ગઈ. પછી ચંડમુંડના છેદાયેલા મસ્તક પોતાના હાથમાં લઈ કાળકા દેવી ચંડિકા દેવી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે હે દેવી ચંડિકા, આ મહાઅસુર ચંડ તથા મુંડને હણી હું આપને અર્પણ કરું છું. શુંભ તથા નિશુંભને હવે આપ રણને વિશે હણજો. ચંડ તથા મુંડના મસ્તકો જોઈ ચંડિકા કાળીને પ્રસન્ન વદને કહેવા લાગ્યા કે હે કાળકા, તમે ચંડમુંડના મસ્તકો છેદી અહીંને લાવ્યા છો, તેથી આજથી તમે ચામુંડા નામથી સર્વત્ર ખ્યાતિ પામશો. ઇતિ શ્રી ચંડમુંડવધ નામનો શ્રી દુર્ગા સપ્તશતી પાઠે સપ્તમો અધ્યાય. તો બોલીએ શ્રી કુળદેવી માત કી જય, ચામુંડા માત કી જય, નવદુર્ગા માત કી જય. તો આજના આ વિડીયોમાં આપણે દુર્ગા સપ્તશતી માનો છઠ્ઠો તથા સાતમો અધ્યાય સાંભળ્યો કે જેમાં ધૂમ્રલોચનનો વધ અને ચંડમુંડ વધની કથા સાંભળી. હવે આગળ આઠમા અધ્યાયમાં આપણે રક્તબીજના વધની કથા સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે તે કથા તે અધ્યાય સાંભળજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને આ નવરાત્રિમાં તેઓ પણ ચંડીપાઠ સાંભળી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે ચંડીપાઠ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.